નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ફતેપુરાના ઘુઘસ ખૂટાના રહેવાસી ગંગાભાઈ પારગીની પુત્રવધૂને જ્ઞાન સહાયક તરીકે ઓર્ડર મળતા પરિવારમાં ખુશી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ઘુઘસ ખૂટાના રહેવાસી ગંગાભાઈ ભુરાભાઈ પારગીના પુત્ર વધુ ગુજરાત સરકારના જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક વર્ષ બે હજાર ચોવીસ અંતર્ગત ભરતી પ્રક્રિયામાં પસંદગી પામતા અને ફતેપુરા તાલુકામાં આવેલા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ઉચ્ચતર માધ્યમિક શાળામાં સ્થળ પસંદગી થતાં ઘુઘસ ગામના ખૂટા ફળિયાના રહેવાસી હંસાબેન લવાભાઈ મછાર આજરોજ ફતેપુરાના ભીચોર ગામે આવેલ ઉચ્ચતર માધ્યમિક શાળાના પરિવાર સાથે હાજર થવા આવ્યા હતા. આ પ્રસંગે દાહોદ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ભરતભાઈ વાલુભાઈ પારગીની હાજરીમાં અને શાળાના ઉચ્ચતર માધ્યમિક શાળાના પ્રિન્સિપલ સમક્ષ હાજર થયા હતા અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવ્યું હતું. શાળામાં હાજર થતાં શ્રીફળ વધેરી શાળામાં પ્રવેશ કર્યો હતો, ત્યારે શાળાના સ્ટાફજનો તેમજ પરિવારજનોને મીઠાઈ ખવડાવી મોં મીઠું કરાવવામાં આવ્યું હતું. દાહોદના છેવાડાના વિસ્તારમાં રાજસ્થાની હદ પર આવેલા ઘુઘસ ગામમાંથી શિક્ષિકા તરીકે ઓર્ડર મળતા પરિવારમાં તેમજ સમગ્ર ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. Reporter Alkesh Pargi, I seven news, Fatepura. જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. ફતેપુરાના રોજે રોજ બનતી ઘટનાઓના સમાચાર. ફતેપુરા તાલુકાના કોઈપણ જાતના સમાચાર આપવા માટે સંપર્ક કરો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.